આજકાલ એક તસવીર વધારે વાયરલ દેખાય છે કે જેમાં નરેન્દ્ર મોદી છે, વ્લાદિમીર પુટિન છે અને ચીનના રાષ્ટ્રપતિ શી જિનપિંગ છે. આ ત્રણેય વ્યક્તિ એક જ ફ્રેમમાં એકસાથે દેખાય છે. નરેન્દ્ર મોદી અને રશિયાના રાષ્ટ્રપતિ અવારનવાર મુલાકાત કરતા હોય છે, પણ એક સાથે આ ત્રણેય વ્યક્તિ ભેગા થયા એમાં ચાઇનાની સાથે આપણે ઘણીવાર મતલબ અપડાઉન અપડાઉન શરૂ હોય છે, ત્યારે આ તસવીર વધારે મહત્ત્વની બની રહે છે. અત્યારે હાલમાં આપણે અમેરિકાની સાથે ટસલ ચાલે છે અને કોના કારણે છે? તો કે ટેરિફના કારણે, ટ્રમ્પના કારણે છે. તો ટ્રમ્પે અત્યારે હાલમાં જે ટેરિફ અંગે નિર્ણયો લીધા છે, ભારત ઉપર પચાસ ટકા સુધીના ટેરિફ નાખવાની વાત કરી છે, ત્યારે ભારત ચાઇનાની નજીક આવ્યું છે, રશિયાની નજીક આવેલું છે. તો આજે તસવીર લેવામાં આવી કઈ જગ્યાની છે? તો કે એ ચાઇનાની છે. ચાઇનાની અંદર એક શહેર છે તિયાનજીન, ત્યાં આગળ અલગ અલગ રાષ્ટ્રાધ્યક્ષ ભેગા થયા. ત્યાં આગળ મિટિંગ રહેલી હતી એસસીઓ માટેની, શાંઘાઈ કોઓપરેશન ઓર્ગેનાઇઝેશન, જેની સમિટ બે હજાર પચીસની હતી. આ એસસીઓ એક સંગઠન રહેલું છે જેનું પૂરું નામ થાય છે શાંઘાઈ કોઓપરેશન ઓર્ગેનાઇઝેશન. ભલે આ સંમેલનના પૂરા નામમાં શાંઘાઈ શબ્દ આવતો હોય, શાંઘાઈ એ ચાઇનાનું શહેર છે, પણ એસસીઓની જે હેડક્વાર્ટરની બાબત છે બેઇજિંગમાં આવેલી છે. તો શાંઘાઈ ખાતે આમની રચના થઈ એટલા માટે શાંઘાઈ કોઓપરેશન ઓર્ગેનાઇઝેશન, પણ આ સંગઠનનું હેડક્વાર્ટર કઈ જગ્યાએ છે? બેઇજિંગ ખાતે છે. હવે આપણે દોસ્તો એ વાત કરીએ, હાલમાં બે હજાર પચીસમાં તિયાનજીન શહેરની અંદર બે દિવસ માટે એસસીઓની સમિટ યોજાણી, એકત્રીસ ઓગસ્ટ અને એક સપ્ટેમ્બરના દિવસે. એમની થીમ શું રહેલી હતી? થીમ હતી Upholding the Shanghai Spirit, S C O on the move. આ એમની થીમ રહેલી હતી. દર વખતે કોઈને કોઈ જગ્યાએ સમિટ હોય ત્યારે એની થીમ ચોક્કસ રાખતા હોય, પરીક્ષાની અંદર બની શકે, પૂછાઈ શકે. અત્યારે હાલમાં આંતરરાષ્ટ્રીય સંબંધના સંબંધમાં ઘણા બધા અપડાઉન આવ્યા છે અને એના માટે મુખ્ય જવાબદાર વ્યક્તિ છે અમેરિકાનો રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પ. એમણે અલગ અલગ દેશની ઉપર જે ટેરિફ નાખ્યા, અલગ અલગ દેશની ઉપર વ્યાપાર માટે પ્રતિબંધની ધમકીઓ આપી, એના કારણે આ મિટિંગ વધારે અગત્યની બની રહે છે. કેમ કે ભારતના સંદર્ભમાં વાત કરીએ તો ભારત અને અમેરિકાના રિલેશન ખૂબ સારા બનેલા હતા, પરંતુ અત્યારે હાલમાં એ આર્થિક સંબંધની વાત કરીએ તો ખૂબ જ બગડ્યા છે અને એટલા માટે ભારત ચીનની વધારે નજીક આવ્યું છે. રશિયાની પાસેથી ક્રૂડ ઓઇલ સસ્તા દરે જે આપણે ખરીદીએ છીએ એ ટંપોડાને ગમ્યું નહીં, જેના કારણે ભારતની ઉપર એક્સ્ટ્રા પચીસ ટકા પેનલ્ટી લાગી. હવે એસસીઓમાં અત્યારે બે હજાર પચીસની મિટિંગમાં અલગ અલગ સત્યાવીસ જેટલા રાષ્ટ્રાધ્યક્ષોએ ચર્ચાઓ કરી, જેમાં આપણે એવું કહી શકીએ કે દસ તો એના પરમેનન્ટ મેમ્બર છે અને સત્તર જેટલા ઓબ્ઝર્વર રહેલા છે. ઓબ્ઝર્વરનો મતલબ થાય કે એ નિરીક્ષક દેશ તરીકે મિટિંગમાં ભાગ લઈ શકે. ત્યાર પછી આ એસસીઓ બે હજાર પચીસની અંદર દસ વર્ષ માટેના લોંગ ટર્મ ગોલ ડિસાઇડ કરવામાં આવ્યો, બે હજાર છવ્વીસથી બે હજાર પાંત્રીસ સુધીના. લાઓસ નામનો એક દેશ છે જેને પાર્ટનર કન્ટ્રી તરીકે માન્યતા આપવામાં આવી. આ સવાલ આપણને પરીક્ષામાં પૂછાઈ શકે.
એક રોબોટ જેનું નામ રહેલું છે જી આઓ હે કરીને છે. આ રોબોટ એઆઈ ઉપર આધારિત છે, જેનો ઉપયોગ ટ્રાન્સલેટર તરીકે કરવામાં આવ્યો. ત્યાર પછી ભવિષ્યની અંદર એસસીઓ માટેની અલગથી એક બેંક ઊભી થાય એ પ્રકારે શક્યતા રહેલી છે. જેમ બ્રિક્સ કન્ટ્રીઝ માટે થઈ ન્યૂ ડેવલપમેન્ટ બેંક રહેલી છે, એ પ્રકારે એસસીઓના કન્ટ્રીઝ માટે એક અલગથી અલાયદી બેંક રહેલી હશે, એ પ્રકારે અત્યારે ધારણા રહેલી છે. ત્યાર પછી બાવીસ એપ્રિલ બે હજાર પચીસના દિવસે પાકિસ્તાન પ્રેરિત પહલગામ આતંકી હુમલો જે થયેલો એની ઘોર રીતે ટીકા ટિપ્પણી પણ કરવામાં આવી. બે હજાર ચોવીસમાં એસસીઓની મિટિંગ કઈ જગ્યાએ હતી, મતલબ આની અગાઉના વર્ષે, તો એ હતી અસ્થાના, કઝાકિસ્તાન ખાતે હતી. બે હજાર છવ્વીસમાં આગામી વર્ષની અંદર કિર્ગિસ્તાન ખાતે એસસીઓની મિટિંગ યોજાશે એવી શક્યતા છે. ત્યાર પછી દોસ્તો, આપણે આગળ વાત કરીએ એસસીઓ, જેની સ્થાપના પંદર જૂન બે હજાર એકના દિવસે થઈ. શાંઘાઈ કોઓપરેશન ઓર્ગેનાઇઝેશન શાંઘાઈ ખાતે એની રચના થઈ, પણ અગેન હેડક્વાર્ટર કઈ જગ્યાએ? બેઇજિંગ ખાતે છે. ઓગણીસો ને છન્નુંમાં શાંઘાઈ ફાઇવ તરીકે ઓલરેડી રચના થયેલી હતી. ત્યાર પછી બે હજાર બેમાં એનું ચાર્ટર ડિક્લેર કરવામાં આવ્યું. ચાર્ટરનો મતલબ થાય નિયમોનો સમૂહ સંગઠન માટે. શરૂઆતની અંદર જે કન્ટ્રીઝ આમાં જોડાયેલા હતા એમાં ચીન, રશિયા, કઝાકિસ્તાન, કિર્ગિસ્તાન અને તાજિકિસ્તાન હતા. ત્યાર પછી ઉઝબેકિસ્તાન આગળ જતાં જોડાય છે. બે હજાર સત્તરમાં ભારત અને પાકિસ્તાનને માન્યતા મળી. ઈરાન બે હજાર ત્રેવીસમાં જોડાય છે. બેલારુસ બે હજાર ચોવીસમાં જોડાય છે. તો આ રીતે અત્યારે હાલમાં એમાં જે કન્ટ્રીઝ છે એની સંખ્યા દસ જેટલી રહેલી છે. મુખ્યત્વે એસસીઓ માટેનો જે ઉદ્દેશ રહેલો હોય છે શું હોય છે? તો કે એકબીજાની સુરક્ષાની દ્રષ્ટિએ, વ્યાપારની દ્રષ્ટિએ એકબીજાને સાંસ્કૃતિક, સામાજિક રીતે સહયોગ કરીએ. અને શાંઘાઈ કોઓપરેશન ઓર્ગેનાઇઝેશન કેટલું સફળ થયું, કેટલું નિષ્ફળ થયું, એક્ઝેક્ટ આપણે ન કહી શકીએ, પણ એસસીઓની અત્યારે હાલમાં મિટિંગ એટલા માટે મહત્ત્વની છે કારણ કે અમેરિકામાં ડોનાલ્ડ ટ્રમ્પ જે વિવિધ પ્રકારના અડઘડ નિર્ણય લઈ રહ્યું છે એના માટે મહત્ત્વનું દેખાય છે. પણ એક રીતે જોવા જઈએ તો એસસીઓ એટલું બધું સફળ નથી, કેમ કે એમાં ચાઇના પોતે ડોમિનેટ કરે છે, ચાઇના પોતે પોતાની પોલિસીને અમલ કરાવવા માટે થઈ અને મિટિંગ યોજતું હોય એવા આરોપ ઘણીવાર લાગે છે. બીજું કે ભારત અને ચાઇનાને એટલા બધા સારા રિલેશન નથી, એ તો અત્યારે મહત્ત્વપૂર્ણ સાબિત થયા છે, પણ જનરલી આપણે એટલા બધા મતલબ સારા રિલેશનની અંદર એમની સાથે રહેલા નથી. ગલવાન ઘાટીની અંદર જે ઘટના બનેલી એ આજ દિન સુધી ભારતવાસીઓને ખ્યાલ છે. તો હાલ પૂરતું આ મહત્ત્વનું સંમેલન રહેલું છે. બીજી એક મહત્ત્વની ચર્ચા એ છે કે ડિસેમ્બર મહિનામાં રશિયાના રાષ્ટ્રપતિ વ્લાદિમીર પુટિન ભારતની મુલાકાત લેશે. ત્યાર પછી આગામી સમયની અંદર બે હજાર છવ્વીસની અંદર બ્રિક્સ સમિટ જે થાય એની યજમાની ભારત યોજી રહ્યું છે. બ્રિક્સ સંગઠન એની યજમાની બે હજાર છવ્વીસમાં ભારત લેશે અને એના માટે ચાઇનાના રાષ્ટ્રપતિ શી જિનપિંગને ઇન્વાઇટ કરેલા છે. તો આટલી માહિતી એસસીઓ સાથે જોડાયેલી છે. તમને કેમ લાગી એ મને તમે કોમેન્ટમાં જણાવી શકશો. Thank you.